Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. સો આજે હું બનાવી રહી છું રગડા પેટીસ. સો હું કઈ રીતે બનાવું છું એ તમને શેર કરીને બતાવું છું. તો સૌપ્રથમ જે મેં વટાણા છે એ સાંજે જ પલાળીને મૂકી દીધા હતા. એન્ડ હવે મેં એમને આ કુકરમાં લઈને એમને વોશ કરી લઈશ 2થી 3 પાણીમાં, કારણ કે રાતના પલાળેલા હોય છે એટલે એમાં અલગ એક સ્મેલ બેસી જાય છે જે જતી રહેશે વોશ કર્યાથી. એન્ડ આવી રીતે હું બધું જે એક્સ્ટ્રા જે પાણી છે ખરાબ એ બધું વોશ કરીને એમનું કાઢી નાખીશ. એન્ડ હવે વટાણા છે તે વોશ થઈ ગયા છે, તો એમની અંદર એક ચમચી હળદર એડ કરીને 3થી 4 લસણની કળી એડ કરી દઈશ, તજ, લવિંગ અને એક એલચી લીધી છે, એનાથી સ્મેલ બહુ સારી આવે છે એ માટે. સો હવે એને આપણે આવી રીતે અંદર એડ કરીને ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું અંદર એડ કરી દઈશું. તો હવે કુકર મેં આવી રીતે બંધ કરી દીધું છે અને 3થી 4 સીટી લગાવી દઈશું. તો હવે આપણે ગળી ચટણી છે એ બનાવી લઈશું. તો હું ગળી ચટણી કઈ રીતે બનાવું છું તમને બતાવું છું. તો મેં આમાં ટમેટા, ગાંઠિયા, ખજૂર અને ગોળ જ લીધો છે, બીજું કઈ વસ્તુ નથી લીધી. હું આવી રીતે ખજૂરની ચટણી બનાવું છું. એન્ડ આવી રીતે બધું એડ કરીને 1થી 2 સીટી લગાવશો તો મસ્ત તે બફાઈ જશે. અને બફાઈ ગયા પછી મેં આવી રીતે એમને બ્લેન્ડરથી એમને ક્રશ કરી લીધી છે. હવે એક આવી મોટી ગળણીના હેલ્પથી એમને ગાળી લઈશું, કારણ કે જે એક્સ્ટ્રા બધું કચરું છે તે નીકળી જાય એમાંથી. એન્ડ સો આવી રીતે મેં બધી ગાળી લીધી છે અને એકદમ જાડી બની છે ચટણી. અમારા ઘરે એકદમ આવી જાડી જે હોય છે એ ચટણી ખાય છે. તો આવી રીતે મેં ગાળી લીધી છે. હવે એને આપણે 5 મિનિટ લો ફ્લેમ પર ઉકાળવાની છે. બાકીની વસ્તુ આપણે અંદર એડ કરી દઈશું. તો મેં આટલો ગોળ એડ કર્યો છે. એન્ડ હવે આપણે એમાં એક લીંબુનો રસ એડ કરી દઈશું. સો હું આંબલી નથી વાપરતી એટલા માટે હું લીંબુનો રસ એડ કરું છું. એન્ડ થોડું મીઠું પણ એક્સ્ટ્રા મેં એડ કર્યું હતું. હવે એમને 5 મિનિટ આપણે લો ફ્લેમ પર ઉકળવા દઈશું એને. તો બનીને રેડી થઈ ગઈ છે મારી ખાટી મીઠી ચટણી. બહુ ખાટી નથી પણ ગળી એકદમ બનાવી છે મેં. રગડા પેટીસ જોડે ગળી ચટણી બહુ ખાવાની મજા આવે છે. અને હું આ કાચના બાઉલમાં ભરું છું કારણ કે ફ્રીજમાં સ્ટોર કરી રાખવી છે, એટલે મેં થોડી એક્સ્ટ્રા પણ બનાવી છે. તો હવે હું તમને ગ્રીન ચટણી બનાવીને બતાવીશ. મેં ગ્રીન ચટણીનો જે વિડીયો છે પહેલાં જ પોસ્ટ કરી દીધો છે એક અલગથી, તમે જોઈ લેજો. તો આમાં ફરી એકવાર હું તમને બતાવું છું. તો આવી રીતે મેં ફુદીનો, ધાણા, બ્લેક પેપર, મરચી, લસણ, આદુ, લીંબુનો રસ અને શીંગના દાણા અને એક્સ્ટ્રા બદામ પણ મેં એડ કરી છે, અજમા પણ એડ કર્યા છે, સોસ પણ એડ કરી છે અને ટેસ્ટ અકોર્ડિંગ મેં અંદર ખાંડ પણ એડ કરી છે અને 4થી 5 આઈસ ક્યુબ અંદર એડ કરી દીધી છે, કારણ કે ચટણી કાળી ના પડે એ માટે. આવી રીતે મિક્સીમાં મેં 2થી 3 રાઉન્ડ લગાવી દીધા એટલે એકદમ ફાઇન પેસ્ટ થઈ ગયો છે. મસ્ત જાડી ચટણી બનીને રેડી થઈ ગઈ છે મારી. તો આવી રીતે કંઈક બને છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. આ વખતે મેં થોડીક અલગ બનાવી હતી, મેં આમની અંદર બદામ એડ કરી હતી, તમે સ્કીપ પણ કરી શકો છો. સો આવી રીતે એમને તમે 15 ડેઝ યા 1 વીક સુધી તમે સ્ટોર કરીને રાખી શકો છો ફ્રીજમાં. હું આવી રીતે બનાવું છું અને એનો કલર ચેન્જ નથી થતો આઈસ ક્યુબ નાખવાથી. જો મારી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે રગડાનો વઘાર કરી લઈશું. સો તેલ લઈ લીધું છે, એની અંદર મેં રાઈ, થોડું જીરું, મને એમનો ટેસ્ટ ગમે છે એટલે હું એડ કરું છું, અધરવાઇઝ તમે સ્કીપ કરી શકો છો. એન્ડ નેક્સ્ટ મેં થોડી હિંગ એડ કરી દીધી, કરી લીવ્સ, અને હવે આપણે એડ કરીશું લસણ અને આદુની પેસ્ટ. એડ કર્યા પછી આપણે જે રફલી ચોપ કરેલા ઓનિયન છે એ પણ એડ કરી દઈશું. મેં થોડા જાજી ક્વોન્ટિટીમાં લીધો છે, મને એમનો જે વઘાર છે બહુ જ ગમે છે ટેસ્ટમાં.
સો આવી રીતે મેં થોડી વાર એમને કૂક થવા દીધા છે. એન્ડ નેક્સ્ટ હવે એમાં એક ચમચી જેટલી હળદર પાવડર એડ કરી દીધું. થોડી ઓછી કરીશ, કારણ કે મેં બાફવામાં એડ કરેલા હતા વટાણામાં એટલે. સો હવે થોડા અમથા જ ટમેટા હું એડ કરીશ, કારણ કે ઝાઝા મને ટમેટા નથી ખાવા ગમતા એટલા માટે. સો એને થોડી વાર માટે કૂક થવા દઈશું. એન્ડ then હવે આપણે અંદર એડ કરી દઈશું લાલ મરચું પાવડર, આ બહુ તીખું નથી. એન્ડ હવે ધાણા જીરું પાવડર પણ એડ કરી દઈશું. ટેસ્ટ અકોર્ડિંગ આપણે સોલ્ટ પણ એડ કરી દઈશું. નેક્સ્ટ હવે જે બોઇલ કરેલા આપણા વટાણા છે એ એડ કરી દેવાના રહેશે અને એમને આપણે મિક્સ કરીને થોડી વાર કૂક થવા દઈશું. એન્ડ નેક્સ્ટ હવે આપણે અંદર એડ કરીશું 2 થી 3 કપ જેટલું પાણી એડ કરી દઈશું, કારણ કે રગડો થોડો પતલો થઈ જાય. હું આમાં બટેટા બાફીને એડ નથી કરતી, કારણ કે વટાણા એકદમ મસ્ત બફાઈ ગયા છે એટલે થોડી થિકનેસ આવી ગઈ છે એનામાં. સો હવે બાકીની વસ્તુ આપણે એડ કરી દઈએ. તો મેં આમાં આંબલીનો યુઝ નથી કરતી, એટલે હું 2 થી 3 લીંબુનો રસ એડ કરી દઉં છું. ગ્રીન ચટણી જે બનાવી હતી એ પણ એડ કરી છે અને મીઠી ચટણી જે બનાવી હતી એ પણ એડ કરી દીધી છે. હવે એમને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને ફરી એકવાર એને 4થી 5 મિનિટ સુધી કૂક થવા દઈશું. એન્ડ હા, રગડો આપણને ગરમા ગરમ જ ખાવાની મજા આવે છે. તો હવે આપણે ટીકીનો જે મસાલો છે એ બનાવી લઈશું. તો બટેટા બફાઈને મેં ક્લીન કરી લીધા, એને મેશ કરી લીધા એન્ડ અડધો લીંબુનો રસ એડ કર્યો છે, સોલ્ટ, ધાણા જીરું પાવડર, મરચી, આદુ અને લસણની પેસ્ટ અને થોડો અમથો કોર્નફ્લોર નાખીને એને આપણે આવી રીતે મિક્સ કરી લઈશું અને આવી રીતે ટીકી બનાવી લઈશું. હું થોડીક મોટી અને ગોળ શેપમાં ટીકી બનાવું છું, તમે તમારા અકોર્ડિંગ તમે ટીકીનો શેપ આપી શકો છો. તો મારી આ ટીકી એકદમ સિમ્પલ ને હું સાદી રાખું છું, આવી રીતે બનાવું છું. મને આનો ટેસ્ટ આવી રીતે ગમે છે એટલે. એન્ડ હવે આપણે એમને શેલો ફ્રાય કરશું. ડીપ ફ્રાય નથી કરતી, તમે ડીપ ફ્રાય કરો તો કરી શકો છો. એન્ડ હવે આપણે એને બધી વન બાય વન આવી રીતે પલટાવીને લો ફ્લેમ પર આપણે એમને ફ્રાય કરવાની રહેશે ઓછા તેલમાં, અને ટેસ્ટી પણ બને છે અને વધુ ક્રિસ્પી પણ બને છે કોર્નફ્લોર એડ કરવાથી. સો આવી રીતે બધી જ ટીકી મેં બનાવી લીધી. ટીકી બનતી ત્યાં સુધીમાં તો ખાવા પણ બેસી ગયા હતા બધા. સો આપણે સર્વ કરી લઈએ. તો આવી રીતે મેં એક બાઉલમાં ટીકી લીધી છે એન્ડ then હવે આપણે એમની ઉપરથી રગડો પણ એડ કરી દઈશું. કોને કોને મારા જેમ રગડા પેટીસ વધુ ભાવે છે મને કમેન્ટ્સ કરીને જણાવજો. તો આવી રીતે મેં ઓનિયન, ટામેટોઝ એન્ડ દાડમના થોડા દાણા પણ એડ કરું છું એન્ડ ઝીણી સેવ હું લાવી છું એ પણ એડ કરી દીધું. આમાં જેટલી વેજીટેબલ તમે એડ કરી શકો એટલે કરી શકો છો. ગ્રીન ચટણી, મીઠી ચટણી એન્ડ ફરીથી ઉપર એક થોડી અમથી મેં સેવ એડ કરી દીધી છે, ઝીણી આવે છે. અને ગાર્નિશ માટે મેં એક મરચીને ધાણા પણ એડ કરી દીધા છે. સો હું તમને બતાવું છું, બહુ મસ્ત મારી રગડા પેટીસ બનીને રેડી થઈ છે. ટેસ્ટમાં ખૂબ જ સારી હતી. સો મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય, મળીએ આપણે નેક્સ્ટ વિડીયો માટે. કેર.